પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પાટણમાં સરસ્વતી નદીના કિનારે આવેલ આનંદેશ્વર મહાદેવ મંદિર પરિસર ખાતે સત્તર દિવસમાં શ્રદ્ધાળુ ભક્તોએ એકાવન લાખ રામનામ લેખનનો સંકલ્પ પૂર્ણ કર્યો છે. રામનામ જપ લેખનમાં લોકોનો ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. સવારથી લઈને મોડી રાત સુધી રામનામ જપ લેખનનું કાર્ય હાલ અવિરત ચાલી રહ્યું છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
રામલલાના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત Patan સરસ્વતી નદીના કિનારે આવેલ આનંદેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા પચીસ ડિસેમ્બરના રોજ એકાવન લાખ રામ નામ જપલેખનનો સંકલ્પ કરવામાં આવ્યો હતો, જે સમય મર્યાદા પહેલા પૂર્ણ થયો છે. આ સંકલ્પ શરૂ કરતાની સાથે જ મંદિર પરિસર ખાતે દર્શન માટે આવતા શ્રદ્ધાળુ ભક્તો ભગવાન રામના નામ લેખનમાં જોતરાઈ જતા. અહીં આવતા દરેક શ્રદ્ધાળુ ભાઈ બહેનો, બાળકો, સામાજિક અને સેવાકીય સંસ્થાઓ, જાણીતા કલાકારો, સંતો મહંતોની સાથે વૃદ્ધો તેમજ નાના બાળકો ને યુવાનો પણ જોડાયા હતા અને ઉત્સાહપૂર્વક જાપ પોથીમાં રામ નામના ઉચ્ચાર સાથે લેખન કરી એકાવન લાખ જપ લેખનનો સંકલ્પ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા પૂર્ણ થયો છે. હાલમાં વહેલી સવારથી જ મોડી રાત સુધી રામ નામ લેખનનો પ્રવાહ અવિરત ચાલી રહ્યું છે. શ્રદ્ધાળુઓને જ્યારે પણ મન થાય ત્યારે ભગવાન રામના નામ લેખનમાં જોડાઈ જાય છે અને આ ભગીરથ કાર્યમાં પોતાનો સહયોગ આપી રહ્યા છે.
અયોધ્યામાં જે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે તે પાછળ અમે દરેક લોકોના, દરેક સમાજ દ્વારા, દરેક શહેર દ્વારા અલગ અલગ પ્રવૃત્તિ કરવામાં આવી હતી. તો અમે પણ કંઈક વિચાર્યું આનંદેશ્વર મહાદેવ સમિતિ દ્વારા કે અમે લોકો પણ કંઈક નવું કરીએ. તો અમારો વિચાર આવ્યો કે ભાઈ, આપણે રામ નામ લેખન કરીએ અને એ બધા જ રામ નામ લેખન અમે અયોધ્યા પહોંચાડવાના છીએ. રામ નામ લેખન અમે વીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ શરૂ કરેલ હતું, કે જે અમે પ્રકલ્પ કર્યો હતો કે એકાવન લાખ રામ નામ લેખન કરીશું. અલગ અલગ પાટણની જે પણ જનતા છે, બાળકો છે, સિનિયર સિટીઝનો છે, યુવાનો છે, એ બધા જ અહીંયા આવે અને લેખન કરે અને એ બધું જ લેખન આપણે અયોધ્યા મંદિરે પહોંચાડીએ. એકાવન લાખનો જે પ્રકલ્પ હતો એ લગભગ બે ત્રણ દિવસ પૂર્વે જ અમે પૂરો કરેલ છે. તો પણ હજુ સુધી પણ યુવાનો, બાળકો, પરિવારજનો અને જે મહિલાઓ છે બધા જ અહીંયા આવી રહ્યા છે અને લેખન કરી રહ્યા છે. તો અમે એ પણ લેખન પાછળથી જે પણ વધશે એ પણ અમે અયોધ્યા મંદિરે પહોંચાડવાના છીએ. અને જે આ ભવ્ય મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે તેની સાક્ષી અમારી પેઢી, કે જે યુવાનોની આ પેઢી છે, જેને આપણા પૂર્વજોએ ઘણો બધો સંઘર્ષ કર્યો હતો, એ સંઘર્ષનો પાર આજે આવ્યો છે અને એ અમે રૂબરૂ જ અહીંયા જોઈ શકીએ છીએ. એની માટે અમે દિલથી અમે ખૂબ જ ખુશ છીએ કે રામ મંદિરનું નિર્માણ એક સારી રીતે અને અમારી પેઢી સાક્ષી બની છે એમાં જોવા મળ્યું છે.
ભગવાન શિવના આરાધ્ય દેવ શ્રી રામ છે, જ્યારે રામના આરાધ્ય દેવ ભગવાન શિવ. ત્યારે હાલમાં અયોધ્યા ખાતે ભગવાન રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પાટણમાં ભગવાન શિવના સાનિધ્યમાં રામ નામ લેખનના સંકલ્પમાં શ્રદ્ધાળુ ભક્તો ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને એકાવન લાખના લેખન સંકલ્પમાં શ્રદ્ધાળુ ભક્તોએ રામ નામ લખીને સંકલ્પ પૂર્ણ કર્યો છે. કોઈ ભક્તે એક લાખ તો કોઈ ભક્તે સવા લાખ રામ નામ શબ્દ લખ્યા છે અને સંકલ્પ પૂર્ણ કરી જાણે રામરાજના સાક્ષી બન્યા હોય તેવો આનંદ માણી રહ્યા છે.
હું મારો આજે પહેલો દિવસ છે, પરંતુ મને બહુ મજા આવી રામ નામ લખવામાં. અને મારો એક સંકલ્પ જેવો કહેવાય કે હું ના જઈ શકું તો કાંઈ નહીં, પણ મારા રામ નામના લખેલા પત્ર સ્વરૂપે આ બધા પેજો પહોંચી જાય.
Patan સરસ્વતી નદીના કાંઠે આનંદેશ્વર મહાદેવ મંદિરમાં હાલ તો શ્રદ્ધાળુ ભક્તોએ એકાવન લાખ રામ નામ જપ લખીને પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે પણ ભગવાન શ્રી રામના આશીર્વાદ મેળવ્યા હોય તેવી અનુભૂતિ કરી રહ્યા છે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
ભુજમાં આજે શહેરની કિડ્ડી કેમ્પસ પ્રી સ્કૂલ દ્વારા ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને પક્ષીઓના